આ હું થઈ ગયું?
બાપુ, આપણે આપણું વચન ન નિભાવી ગયા અને ઈ આના કારણે તારા બાપે મારા બાપને કાળી ટીલી બેહી ગઈ. તને ના પાડી થી આને પાણી ભરવા નહીં મોકલતી, તે એક નિર્દોષ છોકરીનો જીવ લઈ લીધો, જીવ લઈ લીધો તે. હા, એની બા અમારા ભરોહે એ મૂકીને ગયા હતા, અમારા બાપુના ભરોહે એને મૂકીને ગયા હતા, અને તે તારી મનમાની કરીને મારા બાપની આબરૂને કલંક લગાડી દીધું, કલંક લગાડી દીધું.
એ અમારા ખોવડાની ઇજ્જત તું ધાણી કરી નાખી વહુ તમે. એક દીકરીને અમે નો હાચવી ગયા, એ ગામમાં અમારા નામની થૂથુ થાય.
કુંજલ, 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 મારી દીકરી કુંજલ, આવું થઈ ગયું તને. આ તમે કહેતા છો ને કે હું તમારી દીકરીનું ધ્યાન રાખે. મુખી બાપા, આવું થઈ ગયું મારી દીકરીને.
હા બેન, અમે તમને વેણ આપ્યું હતું, હા અમે તમને વચન આપ્યું હતું, પણ આજે અમને લાંછન લાગી ગયું. અમારી દીકરીને અમે ન બચાવી ગયા.
હવે હું કોના આધારે જીવાય?
માસી,
એ તમારો આધાર હતો મારી દીકરી.
માસી, અમને માફ કરી દેજો. અમે અમારું વચન નો નિભાવી ગયા અને તમારી દીકરી અમને છોડીને જતી રહી.
હું તમારા ભરોસે મારી દીકરીને મૂકીને ગઈ હતી. બેટા, તું મને હારે લેતી ગઈ હોત તો મારે આયા જીવીને હવે હું કામ આવશે?
અરે બેન, અમે તો કોઈને મોઢું બતાવવાનું લાયક ન રહ્યા.
બેટા,
અમારા પૂર્વજોની ઇજ્જતની અમે ધૂળધાણી કરી નાખી.
બેટા, હું તને હાસવી ન શકી, મને માફ કરી દેજે. નાની હતી તઈ તારા બાપુ તને મૂકીને વયા ગયા અને પછી આ દેવલો તારું લોહી પીતો રહ્યો. બેટા, મને માફ કરી દેજે મારી દીકરી, મને માફ કરી દેજે.
મારી બેન, તારો ભાઈ તને વચન આપે છે જેણે તારી આબરૂ લૂંટી છે, જેણે તને જીવવા નથી દીધી ને, એ દેવલાને તો હું મોતને ઘાટ ઉતારી દે, મોતને ઘાટ ઉતારી દે.
પણ બેટા, હવે મારી દીકરી તો પાછી નહીં આવે રે. હું કોના આધારે જીવી હવે?
બેન, આ તમારી દીકરીના મોતનું કારણ અમે જ છે. અમે તમારી જવાબદારી ન નિભાવી શક્યા.
જોયું ને હું પરિણામ આવ્યું આનું? તને 17 વાર ના પાડી હતી કે એ છોકરીને પાણી ભરવા ન મોકલતી. જોઈ લીધું ને? હા, તારા પાપે એ નિર્દોષ છોકરીનો જીવ વયો ગયો.
મારા પાપે એનો જીવ નથી ગયો, એના લખણે એનો જીવ ગયો છે. એટલે છે ને તમે મારી ઉપર ઢોળવાનું બંધ કરો આ બધું.
આ હું બોલે એનું ભાન છે તને?
હું જે બોલું છું ને એનું મને પૂરેપૂરું ભાન છે જ.
મેં તને કીધું હતું ને કે એને પાણી ભરવા ન મોકલતી, તો હું કામ મોકલી તે?
તો એનું કામ મારે કરવાનું એમ? હું આ ઘરમાં એની કામવાળી હતી? અને તમને શોખ હતો પારકી પડોજણને પારકી પરણેતરને આ ઘરમાં રાખવાનો?
અરે એ પારકી પરણેતર પછી હતી, પણ મારી બેન પેલા હતી.
અરે તમારી સગી બેન ક્યાં હતી? શું બેન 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 મંડાઈ પડ્યા એક ને એક વાત.
અરે હું એવું કોણે કીધું કે લોહીના સંબંધ હોય તો થગી બેન કહેવાય? અરે લોહીના સંબંધ કરતા ક્યારેક ક્યારેક લાગણીના સંબંધ છે ને વધારે મહત્વના હોય છે. અને મારા બાપાએ એની માને વસન આપ્યું હતું, અને આ તારા કારણે મારા બાપની આબરૂ ઉપર કાળો ડાઘ લાગી ગયો, કાળો ડાઘ.
સો છે ને મારા કારણે આ કઈ ડાગ બાગ નથી લઈ ગયો, એના લખણ જ એવા હતા કે દેવો એની વાહે પડ્યો હતો. ખા આ ગામમાં ઘણાય છોકરા છે, કેમ મારી વાહે કોઈ પડવા નથી આવતું?
તારું મોઢું બંધ કર. એ છોકરીના લખણ કાંઈ ખરાબ નહોતા, આ તારી જીભ જ કડવી છે.
મારી જીભ તો હારી જ છે.
તને જરાય શરમ નથી? તારા મા બાપે તને સંસ્કાર જ નથી આપ્યા. એક ભોળી છોકરી ઉપર, એના ચરિત્ર ઉપર તું દાગ લગાડે છો. કઈ માટીની બની છો તું?
હું છે ને માણાના માટીની જ બનેલી છું, જેવી તેવી માટીની બનેલી નથી. અને મેં છે ને કોઈના ચરિત્ર ઉપર આંગળી નથી ઉપાડતી, જે સાચું છે ને એ જ તમને કહું છું.
અરે એ દેવો કપાતર હતો, મારા હારો નહોતો. અને તું, એ છોકરીએ તને કેટલી વાર ના પાડી કે ભાભી મને પાણી ભરવા ન મોકલો, હું અંધાય કામ કરી, તોય તેને પાણી ભરવા મોકલી. અને
આમાં સાચું કહું ને તો એના મોતનું કારણ તમે જ છો, બીજું કોઈ નહીં. તમને શોખ હતો તમને ને તમારા બાપુને હે પારકી પડોજણને આ ઘરમાં લાવવાનો. જો તમે એને આ ઘરમાં લાવ્યા ન હોત ને તો એનો જીવ જ ન જાત.
હાચી વાત છે, એના મોતનું કારણ અમે બાપ દીકરો જ છીએ.
ભૂલ મારી જ હતી, ભૂલ તારી ન જ. મેં જો આ પહેલા કરી નાખ્યું હોત ને તો આ ઘટના જ ન ઘટત.
એટલે તમે કહેવા શું માંગો છો?
એટલે હવે મારે કરવું પડશે. આજથી તારે ને મારે સંબંધ પૂરા. તું મારી બાયડી નહીં અને હું તારો ઘરવાળો નહીં. આ ઘર છોડીને અહીંથી નીકળી જા.
હા, તમે શું બોલો છો એનું તમને ભાન છે?
કાંઈ ન સાંભળવું તારું. હું કાંઈ કરી બેહું ને એ પહેલા ઘર છોડીને જતી રહે, જતી રહે. અને આ તારું કાળું મોઢું મને ક્યારેય ન બતાવતી, ક્યારેય નહીં.
એટલે તમે હે પારકી છોકરી હાટોથી તમે તમારો સંસાર બગાડશો એમ?
એ પારકી નહોતી, મારી બહેન હતી. અને મારી બહેનને આપેલા વસન ખાતર હું તારા જેવી એક નહીં પણ હત્તરને ઠુકરાવી શકું.
વાહ,
નીકળી જા, નીકળી જા મારા ઘરમાંથી.
એમ થોડી આ ઘરમાંથી નીકળી જવા હાટું આવી હતી હું. તમે મને એમ કહો છો કે આ ઘરમાંથી નીકળી જાય એમ?
તો એમ નહીં માને, તો એમ નહીં માને. થેલો ભર તારો, હોય થેલો ભર તારો, ભર તારો થેલો. હટ.
બેન, આ તમે મારે ભરોસે આ ખોવડે તમારી દીકરીને મૂકીને ગયા હતા, પણ અમારા જીવનમાં પહેલી વખત બન્યું છે. અમે આ વચન જે તમને આપ્યું હતું ને એ નિભાવી ન હોય ગયા બેન. એ મારો કાળિયો ઠાકર અમને માફ નહીં કરે, કોઈ કાળે માફ નહીં કરે.
ભાઈ, આમાં તમારો તો કઈ વાંક નથી ને. હા, મારી દીકરી પાણી ભરવા ગઈ અને ઓલો નરાધમ આવી અને એની ઇજ્જત લૂંટીને મારીને વયો ગયો. એમાં
બેનમાં વાહક અમારો જ હતો, અમારા ઘરના સભ્યોનો જ હતો. અમે કહે મોઢે કેવી કે તમારી દીકરીને અમે હાચવી ન હોય ગયા.
વાંક તો મારી દીકરીનો છે. કહીએ કયા
હરામખોર,
રાધા,
મારે માર.
અરે
હવે શાંતિ થઈ તને?
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી.
હવે શાંતિ થઈ? તારી દીકરીનો જીવ લઈને
હું એને મારવા નહોતો માંગતો, મારે કંઈ કરવું નહોતું, પણ એણે એ મારી સામે થઈ, મારી સામે આવીને જેમ ભાવે એમ બોલતી હતી. અને પછી હું મારા મગજ ઉપર કાબુ ન રાખી શક્યો અને
તને કોણે કીધું તું મારી દીકરીની વાહે જવાનું, એનો પીછો કરવાનો?
એક નિર્દોષ દીકરીનો તે ભોગ લીધો છે હરામખોર, નાલાયક. તે તમારા ખાનદાનની ઇજ્જત નો કાઢ્યો કરી. કોઈ ભોગે તો છે ને સુખી નહીં થા.
અને તો
હવે જીવતે જીવ કીવડા પડા કીડા.
અરે સાલા,
માફી માંગુ છું. મને મારા ઉપર પોલીસ કેસ કરો.
પોલીસ કેસ નહીં,
મને જેલમાં નાખી દો, જેલમાં નાખી દો.
જેલમાં નહીં, તને જેલમાં નહીં, તને છે ને યમરાજ પાસે મોકલી દેવાનો છે.
હા, આને તો છે ને, આને જીવતો જ નથી છોડવાનો.
સાલા, તે મારી બેનને પીખી નાખી નરાધમ, અને ના પાડી થી ને એના માર્ગમાં નો આવતો. હે? મારી બેનની આબરૂ લૂંટી. હે? તને પોલીસના હવાલે નહીં, તને યમના હવાલે કરવાનો છે.
નહીં નહીં નહીં,
હા બેટા, હવે વાટ જો માં, એ આવા નરાધમને તો છે ને જીવવાનો કોઈ અધિકાર નથી આ ધરતી પર.
સાચી વાત છે. હા,
કાયદો તમને માફ નહીં કરે.
અરે કાયદો જો તેલ લેવા. સાલા, હા, તારા જેવા છોકરાઓને લીધે બધાય મા બાપ દુખી છે. એની દીકરીઓને નાનેથી મોટી કરે અને તારી જેવા લબર મૂછિયા એના શિયાળ લૂંટીને એને એને હેઠા જોયા જેવું કરે છે. અરે પ્રેમ તો એને કહેવાય જેને લાગણી સારે જોડાયેલો હોય. પ્રેમને શરીર હારે લેવા દેવા ન હોય. અને તે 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 એની આબરૂ લૂંટી લીધી. તને જરાય શરમ ન આવી. તને જીવવાનો કોઈ અધિકાર નહીં. તને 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 જીવવાનો કોઈ અધિકાર નહીં.
બહાર નાખ એને, બહાર એને, બહાર.
મારે ને.
આવા નરાધમ અને હલકટ માણસો આ ધરતી પરનો ભાર છે. બિચારી નાદાન દીકરીઓને હેરાન પરેશાન કરે છે. એ આવા છોકરા તો કુખેથી ન જન્મે ને એ જ સારું. અને કદાચ જન્મ હોય ને મા બાપને ખબર પડે ને તો એને ભોવા ભંડારી દેવા જોઈએ, જેથી કરીને આ સમાજની દીકરીઓના આવા નરાધમો શિયળ તો ન લૂંટી શકે.
સાચી વાત છે બાપા. આવા આવા હરામીઓને જીવવાનો કોઈ અધિકાર નથી. આ લોકોને કોઈ બેન દીકરીની આબરૂની પડી જ ન હોય. જાણે આ લોકોના ઘરમાં તો કોઈ બેન દીકરી હોય છે જ નહીં ને. આ ઘટના એની બેન હારે ઘટી હોય તો આ લોકોને કેવું થાય? હા, એને નહીં સમજાય, ક્યારે નહીં સમજાય.
બસ.
માસી જો,
મારી ફૂલ જેવી દીકરીનો હું વાંક હતો ભાઈ?
માસી, તમારી દીકરી જીવતી હતી, અમે એને હાચવી ન હોય ક્યાં, અમારું વચન ન નિભાવી ક્યાં. પણ તમારી દીકરી ગયા પછી એના મારતલને મેં મોતને ઘાટ ઉતારી દીધો છે. મેં મારી મરતી બેનને વચન આપ્યું હતું કે હું તારા મારતલને મારી નાખી. આજ મારી બેનના આત્માને શાંતિ મળશે.
હા દીકરા, તે મારું એક વસંત તો નિભાવ્યું.
બસ, અમને માફ કરી દેજો. હવે કોઈ ડાયલોગ ન લેતા.
હા બેન, આ તમારી દીકરીનું અમે રક્ષણ ન કરી ગયા. એ મારા વડવાઓએ પોતાને એક જબાન હાટું થઈને પોતાનો જીવ આપી દીધો અને અમે તમારી દીકરીનું રક્ષણ ન કરી ગયા. હા હા.
બાપુ, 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 બાપુ,
ભાઈ, ભાઈ, ભાઈ,
બાપુ, આંખ ખોલો. બાપુ, તમે તમારું વચન ન નિભાવી ગયા અને તમે તમારા પ્રાણ છોડી દીધા. માસી, અમારા ખાનદાનમાં આવું ક્યારે નથી બન્યું. અત્યાર સુધી જેણે વચન આપ્યા ને એણે બધાએ નિભાવ્યા છે, અને મારા બાપુ એનું વચન ન નિભાવી ક્યાં ને
કઈ વાંધો નહીં બેટા, આ તો બધા મારી કરમની કઠણાઈ હશે.
જીવ નાખી દીધો. હા બાપુ,
રાજ, રાજ, હું માનું છું મારી ભૂલ છે, પણ મારો ઈરાદો બાપુજીને આ દુનિયા મુકાવવાનો ના હતો. રાજ,
તારા કારણે જ મારો બાપ મને છોડીને જતો રહ્યો. હા, તારા લીધે જ થયું છે, તારા લીધે. તારા પાપે મારી માનેલી બેન એને જીવ ગુમાવવો પડ્યો અને મારા બાપે એનું વચન ન પાળી ગયા એટલે એને એનો જીવ આપી દીધો. હા, તુંય તારા પાપે થયું છે.
હું માનું છું કે આ બધું મારા લીધે જ થયું છે, પણ બાપુજીનું દુઃખ તો મને જ છે, કારણ કે મેં એને મારા બાપની જેમ જ માન્યા હતા.
ખોટું બોલમાં, ખોટું બોલમાં. જો તે એને બાપ માન્યો હોત ને તો તે આવું પગલું ભર્યું જ ન હોત, તો તને પણ એના વચનની કિંમત હોત. પણ નહીં, તને એના વચનની કોઈ કિંમત નહોતી, કોઈ કિંમત નહોતી.
એવું નહોતું, મને એમ હતું કે કુંજલ આ ઘરમાં આવશે તો દેવો આપણને બધાને હેરાન કરશે, એટલા માટે મને કુંજલ નથી ગમતી. મને ના ખબર હતી કે એનું પરિણામ આપણા ઘર ઉપર આવડું મોંઘું આવશે અને આપણા ઘર ઉપર આટલું મોટું સંકટ આવશે.
અરે એવા હત્તર દેવા આવે ને તો એને પોગી રહેવાની તાકાત મારામાં હતી.
તને તારા ભાઈડા ઉપર ભરોસો નહોતો?
મને તમારી જ બીક હતી કે નહીં ને દેવો તમને કંઈક કરી મૂકશે તો, અને બાપુજીને કંઈક કરશે તો.
અરે મરી જવું પડે તો મરી જા. મારા બાપના વચન આટું હું મારો જીવ આપી દેત. તારા કારણે જ મારા બાપને જીવ દેવો પડ્યો. હું તને ક્યારેય માફ નહીં કરું, ક્યારેય નહીં. જતી રહે અહીંયાથી, જતી રહે.
રાજ, હું કેમ જાતી રહું તમને મૂકીને આ હાલતમાં?
તું વહી જા મારી નજર સામેથી. હું કઈ કરી બેહું ને એ પેલા અહીંથી વહી જા.
એટલે તમે મારા વગર રહી શકશો? જીવી શકશો તમે મારા વગર?
તારા વખત મન થાય છે કે અત્યારે ને અત્યારે તારો જીવ લઈ લઉં, પણ મારા મા બાપે મને આવા સંસ્કાર નથી આપ્યા, નથી આપ્યા.
તમારા વગર જીવવું એના કરતા તમારા જીવ વયો જાય ને એ જ સારું છે.
હા તો મરી જા, મરી જા તું.
એટલે તમે મારી ભૂલને માફ નહીં કરો? એકવાર માફ નહીં કરો? મને ખબર છે હું તો ગુનેગાર છું તમારી. તમે જે સજા આપશો ને એ અંધી સજા હું ભોગવી લઈ, પણ આવી રીતે મને તમારાથી દૂર ના કરો તમે.
હું આ જન્મમાં તને માફ નહીં કરી શકું, નહીં માફ કરી શકું.
રાજ, તમે કહો ને એ અંધોય કરે એવું, પણ એકવાર તમે મને માફ કરી દ્યો.
કોના માટે, કોના માટે માફ કરું? આ કલંક લઈને
તમે આ હું કયો છો? હું કેમ આ ઘર મૂકીને તમને મૂકીને જાઉં? તમારું કોણ મારા ગયા પછી હવે?
માની લેજે કે હું મરી ગયો અને તું મારા માટે જતી રે.
હા, હું બોલો છો તમે?
<laughs>
વીરા, એ મારા વીરા, આજે ભલે તારી બહેનનો સ્વર્ગવાસ થઈ ગયો છે, પણ મારી અંતરાત્મા બહુ જ ખુશ છે આજે. અંદરથી એકદમ આનંદનો ઉભરો છે તારી બહેનમાં આજે. મારા વીરા ભાઈ, આજે તે તારી બહેન માટેનું સાચું વચન નિભાવ્યું છે. મારા વીરા, તારા જેવા ભાઈ હોય ને તો કોઈ રાક્ષસ ક્યારેય પણ કોઈ પણ બેન દીકરીની આબરૂ ઉપર હાથ ન નાખી શકે. મારા વીરા, મારા ગુનેગારને મારીને તે આજે લાખો બેન દીકરીઓને અને એના મા બાપને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. વીરા, આજે મને ફરીથી તારા આવરણા લેવાની ઈચ્છા થાય છે. મારા વીરા, ખમ્મા, મારા વીરા, ખમ્મા, તારું અભરે ભરાય.